જય શ્રી રામ મિત્રો, શું તમે બસનું લાઈવ લોકેશન જોવા માંગો છો, એ પણ તમારા મોબાઈલથી? તો જે ગુજરાત સરકારની જીએસઆરટીસીની બસો છે એનું લાઈવ લોકેશન તમે તમારા ઘરે બેઠા તમારા ફોનથી જોઈ શકો છો. હું તમને લાઈવ પ્રોસેસ કરીને વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયોનો લાસ્ટ સુધી જોજો. તો સૌપ્રથમ તો આપણે અહીંયા પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જે એપ્લિકેશનનું નામ છે GSRTC લાઈવ. આ એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર તમારે ડાઉનલોડ કરી લેવાની છે. તો આ એપ્લિકેશનમાં આપણને જાણવા મળશે કે આપણે કઈ બસ કઈ જગ્યાએ પહોંચે છે.
જે એપ આપણે પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરી છે જીઆરટીસી લાઈવ, તે એપ્લિકેશનને આપણે ઓપન કરી લઈશું. ઓપન કર્યા બાદ કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ ખુલશે, તો તમને અહીંયા ચાર ઓપ્શન જોવા મળશે. ચાર ઓપ્શન, બીજા નંબરનું ઓપ્શન છે સર્ચ બસ, ટાઈમ ટેબલ અને ટ્રેક my બસ. તો ટ્રેક my બસમાં આપણે ક્લિક કરીશું તો એન્ટર પીઆર નંબર અને એન્ટર વ્હીકલ નંબર. જો એ તમને બસનો નંબર યાદ હોય તો તમે અહીંથી ટ્રેક કરી કરો છો, પણ આપણે જો કોઈ જાતનો બસનો નંબર નથી તો આપણે અહીંથી બેક આવી જઈશું અને અહીંયા બીજા નંબરનો ઓપ્શન છે સર્ચ બસ, તેના પર ક્લિક કરી દઈશું. તો અહીંયા સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, એટલે કે જ્યાંથી આપણે બેસવાનું હોય તે, અને આ એક બીજો પોઈન્ટ છે જ્યાં આપણે ઉતરવાનું હોય એ. તો આપણે અહીંયાથી જવાનું છે, અહીંથી સુરત, સુરતથી મારે બેસવાનું છે સુરત. તો અહીંયા આપણે સુરત લખી દઈશું. સુરત લખી પછી મારે જવાનું છે રાજકોટ, તો અહીંયા રાજકોટ લખી દઈશું. પછી અહીંયા સાડા આઠ વાગી ગયા છે ને જે તારીખ હોય, જે દિવસે તમારે જવાનું હોય એ, તો અહીંયા સર્ચ બસ પર ક્લિક કરી દઈશું. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે આટલી બસો અહીંયા રનિંગમાં છે, એક બસ અહીંયા રનિંગમાં છે અને બીજી બધી બસો હવે ઉપડવાની છે. તો અહીંયા જે રનિંગ લખે છે એ બસ હાલમાં આવશે, તો રનિંગ લખે છે એ બતાવશે, એ સાતને અડતાલીસે સુરતમાં પહોંચશે. તો અહીંયાથી આપણે એ બસને ટ્રેક પણ કરી શકો છો આ મેપમાં જઈ અને મિત્રો તમે જોઈ શકો છો કે એ બસ આ ટાઈપ તમને દેખાશે. તો એ બસ હવે સુરત પહોંચવા જ આવી છે. જે આ લાલ કલરનું છે એ બસ અહીંયા દેખાશે તમારી મેપની અંદર આ ટાઈપ અને આ ટાઈપ. અહીંથી પછી વડોદરા થઈ, અમદાવાદ થઈ અને જેથી રાજકોટ બસ જશે. તો અમને અહીંયા આપણે બસનો નંબર પણ જોવા મળશે, જીજો અઢાર ઝેડ નવ્વાણું પંચાણું બસનો નંબર છે. તો મિત્રો આપણે અહીંયાથી બસનો નંબર પણ જોઈ શકીએ છીએ. તો આપણે બસના નંબર પરથી જોવું હોય તો પણ અહીંયાથી આપણે બસનો નંબર છે તે લઈ લેવાનો છે. તો એનો સ્ક્રીનશોટ છે હું પાડી લઉં. ત્યારબાદ અહીંયા બેક આવી જવાનું છે. બેક આવ્યા બાદ તો હવે આગળ વિકલ્પ જોઈશું કે ટ્રેક my બસ. તો આપણે હવે બસનો નંબર તો મળી ગયો છે, તો અમારે અહીંયા નંબરમાં નાખી દેવાનો છે. તો નંબર આપણે ડાયલ કરશું એવી જે બસ હશે એનો નંબર અહીંયા આવી જશે. તો આપણે હવે એને સબમિટ કરશું. તો જોઈ શકો છો મિત્રો કે બસ હવે સુરત પહોંચી ગઈ છે. આમાં પણ હવે બતાવશે. તો આની અંદર તમને બધી જ માહિતી મળી રહેશે મિત્રો. તમે મિત્રો આ ટાઈપ બે ટાઈપ જોઈ શકો છો. મિત્રો વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ.